નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના રતનપુર ખાતે 7 કરોડ કરતાં વધુના ખર્ચે બનનાર ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ અને વિવિધ માળખાકીય સુવિધા સાથે સ્પોર્ટ સંકુલનું ભૂમિપૂજન છોટાઉદેપુરના સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રાજ્યમાં રમતગમતને પ્રોત્સાહન મળી રહે તે માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી અને ખેલ મહાકુંભમાં 66 લાખ કરતાં વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. આજે ગુજરાત સરકાર ખેલાડીઓ પાછળ દર વર્ષે 325 કરોડનો ખર્ચ કરે છે, ત્યારે ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ અને વિવિધ માળખાકીય સુવિધા સાથે પાવીજેતપુર ખાતે સ્પોર્ટ્સ સંકુલનું ભૂમિપૂજન અધ્યક્ષ પદેથી સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાએ જણાવ્યું હતું કે આ સંકુલ નિર્માણ તથા યુવા પેઢી ખેલ તરફ વળે અને ખેલો ઇન્ડિયા વિઝનને ધ્યાનમાં રાખી રમતગમત સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવે તે માટે ઉમદા પ્રયત્નો થઈ રહ્યા છે અને જિલ્લાના યુવાનો રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્ર કક્ષાએ તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું નામ રોશન કરે તે ઉદ્દેશથી રમતગમત સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવીજેતપુર.
આજ રોજ પાવીજેતપુર મુકામે ગુજરાત સરકાર દ્વારા 7.5 કરોડના ખર્ચે જે સ્પોર્ટ સંકુલ મંજૂર કરવામાં આવ્યું હતું, એના ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તના શુભ પ્રસંગે મારી સાથે જિલ્લા પંચાયતના અધ્યક્ષ મલકાબેન, અહીંના પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી જયંતિભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ મુકેશભાઈ, અમારા જિલ્લાના મહામંત્રી મેહુલભાઈ, જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી નયનાબેન, સર્વ હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં અહીંના નગરજનો ઉપસ્થિત રહ્યા. આ સ્પોર્ટ સંકુલ બનવાથી આ પાવીજેતપુરના યુવાનોને, યુવા પેઢીને ખૂબ કામ આવવાનું છે, કારણ કે હમણાં માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ખેલ પ્રત્યે, ખેલો ઇન્ડિયા આ વિઝનને સાથે રાખીને જે આજની યુવા પેઢી છે એ ખેલો પ્રત્યે આગળ વધે એના માટે ખૂબ ચિંતા કરી છે. ત્યારે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માન્ય મંત્રી હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શન હેઠળ આ સંકુલની ખૂબ મોટી રકમ અહીંયા આ તાલુકામાં ફાળવી છે, ત્યારે આજે અમે આનું ખાતમુહૂર્ત કર્યું છે. આવનાર દિવસોમાં આવનાર પેઢીને ખૂબ કામ આવવાનું છે અને ખેલ પ્રત્યે ખૂબ આ તાલુકાના જે યુવાનો છે આગળ વધવાના છે. માટે આ પ્રસંગે હું માન્ય સરકારશ્રીને, મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.